હા, વરસાદ આવી ગયો, પણ જેને હું પસંદ કરું છું ને એ વ્યક્તિ નથી આવી રહ્યો. હા હા, રોજનું થયું છે. રોજ જ જ્યારે મળવા બોલાવું, જો કે બંને છીએ તો એક જ કંપનીમાં, એક જ સરખી પોસ્ટ ઉપર, પણ કહેવાય ને કે આવી રીતે મળવાની.
હાય.
વધારે પીવાઈ ગયું આજે?
હા?
વધારે પીવાઈ ગયું આજે?
હા, બહુ પાણી પીવાઈ ગયું છે. ઠંડુ વાતાવરણ છે મને. સાગર, સોરી, લેટ થઈ ગયું. મારો વાંક નહોતો, બિલકુલ મારી કોઈ ભૂલ હતી જ નહીં. પણ શું કરું, હા, મને લોકો જેવા ભટકાય છે ને કે ન કરવી હોય તોય ભૂલ થઈ જાય છે. બોલો.
તારો તો ક્યાંય કોઈ દી વાંક હોતો જ નથી. વાંક તો મારો છે કે આપણે એક જ કંપનીમાં છીએ, એક સાથે એક પોસ્ટમાં છીએ અને એકબીજાને પસંદ કરીએ છીએ અને ભવિષ્યમાં એવું વિચારીએ છીએ કે આપણે બેમાંથી એક થઈ જઈએ.
સાચી વાત છે, તમારી ભૂલ હશે, હું માનું છું. 110% તમારી વાત મને માનવામાં આવે છે.
ઓય! એક તો પોતે ભૂલ કરે છે, પોતે જ્યારે પણ હું મળવા બોલાવું ત્યારે લેટ આવે છે ને ઉપર જતા મારી ભૂલ ગણાવે છે તું.
તમે તો કહ્યું કે મારી ભૂલ છે, મેં ક્યાં કહ્યું હતું?
હશે હશે હવે, પણ એ તો કે લેટ કેમ થયું?
સાગર, યાદ નહીં કરાવો. હું જેટલી ઇનોસેન્ટ છું ને એટલી જ સારી છું. જો મને ગુસ્સો આવી ગયો ને તો પછી.
શું છે પણ હવે જે થયું એ બોલ ને. કોની યારે મગજમારી કરીને આવી સવાર સવારમાં?
બીજું કોણ હોય, મારા ભાભી. પ્રિય ભાભીને એટલો મારી સાથે ઝઘડવાનો શોખ છે ને કે સવાર સાંજ બધે જ ધંધો કર્યા કરે.
અરે પણ બાપા, તું શાંતિ રાખ પેલા તો. અને મેં તને કેટલી વાર સમજાવી છે, કેટલી વાર કીધું છે કે તું તારા ભાભી સાથે ખોટી લપ નહીં કરતી, અને રજાના દિવસમાં જો ઘરનું થોડું કામ કરવું પડે ને તો કરી નખાય. તારે મને કોલ કરીને કહી દેવું તું ને કે સાગર, તું થોડોક લેટ આવજે, હું થોડીક લેટ આવવાની છું, મારે થોડું લેટ થવાનું છે, તો હું લેટ આવત.
ઓહ, I mean, જો એક દિવસ તો મને રજાનો મળ્યો હોય છે, એમાં હું બહાર કોફી પીવા જાઉં, નાસ્તો કરવા જાઉં કે ઘરના કામ કરું?
એવું નથી, મારો કહેવાનો અર્થ એ છે કે આપણે છે ને જેમ બને એમ ઘરના લોકો સાથે સંબંધ સારા રાખવા જોઈએ, જેથી કરીને આપણે આજે રિલેશનશીપમાં હોય અથવા કોઈને મળતા હોય ને એ બધી વાત ઘરમાં જલ્દીથી ખબર ના પડે. અને જો કદાચ ઇનકેસ ખબર પડી પણ જાય ને તો ઘરના લોકો તરફથી સપોર્ટ મળે. અને એમાં મેઇન પાત્ર તો છે ને ભાભી જ હોય છે.
સિરિયસલી? બિલકુલ નહીં. હું છે ને કોઈથી ડરતી નથી, સમજ્યા તમે? ખબર પડવી હોય તો ભલે પડી જાય, પણ હું ભીંડાનું શાક શીખું એમ બિલકુલ નહીં. ગયા રવિવારે ગુવાર લઈને બેઠા હતા, એના આગલા રવિવારે ડુંગળી બટેકા લઈને બેઠા હતા. અરે મારે શું શાક રોટલી શીખવાના? બીજું કોઈ કામ નથી મારે?
એટલે તારા ભાભી તને આ ભીંડાનું શાક, ગુવાનું શાક, રોટલી આ બધું શીખવાડે છે, એટલે તને રસોઈ બનાવતા નથી આવડતી?
વાહ, શું સવાલ કર્યો છે તમે! જો મને રસોઈ કરતા આવડતી હોત તો ભાભી શીખવત શું કામ?
હા, એ વાત પણ સાચી.
હા સાગર, મને કાંઈ નથી આવડતું અને મને શીખવાનો કોઈ શોખ પણ નથી.
કેમ?
શું કેમ? આપણા ઘરે તો આપણે નોકર રાખીશું ને, આપણે એક કુક રાખીશું જે બધી જ રસોઈ કરી નાખશે અને એક સર્વન્ટ રાખીશું જે બધું કામ કરી નાખશે.
પણ મારે કોઈ દિવસ તારા હાથનું જમવાની ઈચ્છા હોય તો?
તો I have a phone જેમાં યુટ્યુબ આવે છે, જેમાં વિડીયોઝ આવે છે રેસીપીના. હું એ ખોલીને મારી સામે રાખીશ અને બનાવી નાખીશ.
એ બોલવામાં સારું લાગે, કરવા બેસીએ ને ત્યારે શરૂઆત કરી હોય સેવ ટમેટાના શાકની અને બનીને નીકળે કંઈક બીજું જ.
જે બને. તમારે મારા હાથનું ખાવાથી મતલબ છે કે સેવ ટમેટાથી?
સારું બાબા, પણ હું શું કહું, હા, બની શકે તો થોડું શીખવાનો પ્રયત્ન કરજે, બીજું તો શું?
હા, પ્રયત્ન કરીશ, ચોક્કસ પ્રયત્ન કરીશ. પણ અત્યારે મને જે આ ભૂખ લાગી છે એનું શું? રસ્તામાં તો મારે જમવાનું નહીં બનાવાય ને?
અરે કંઈ વાંધો નહીં, તને ભૂખ જ લાગી છે ને? બોલ, નાસ્તો કરવો છે કે પછી લંચ ઉપર જવું છે?
લંચ પર જ જવાય ને, હવે આવી જ છું તો પછી ચલો.
હા.